ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ચોરીના ગુનામાં વોન્ટેડ રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. છેલ્લા એક વર્ષથી નાસતો ફરતો ઝંખવાવ સુરતનો ઈસમ બસ ડેપો પાસે આવતા પોલીસે ઝડપી પાડ્યો હતો. એક વર્ષે 13 ગામોમાં 25થી વધુ ભેંસોની ચોરીના મામલે આ આરોપી વોન્ટેડ હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર 14મી જાન્યુઆરી 2024ના રોજ ભરૂચ એલસીબી પોલીસ ટીમે અંકલેશ્વર, વાલિયા, હાંસોટ અને ઝઘડિયાના 13 ગામમાંથી 25થી વધુ ભેંસ ચોરી કરનાર ટોળકીને ઝડપી પાડી હતી. પોલીસે 2023માં 13 ગામમાં ભેંસ ચોરી કરનાર ભરૂચ ડુંગરીના એક અને અંકલેશ્વર અંદાડાના બે રીઢા ચોરોને ઝડપી પાડ્યા હતા. ભેંસ ચોરી કરી બોડેલી અને ઝંખવાવ ખાતે આદિલ મુલતાનીને વેચી દેતા હતા. એલસીબી પોલીસની ટીમે હ્યુમન ઇન્ટેલિજન્સ વડે ગાળી માહિતી આધારે આખી ગેંગને ઝડપી પાડી અંકલેશ્વરના ચાર, ઝઘડિયાના બે, વાલિયાના એક અને હાંસોટના છ ગામમાંથી પશુ ચોરીનો ગુનાનો ભેદ ઉકેલ્યો હતો. જે ગુનામાં છેલ્લા એક વર્ષથી વોન્ટેડ આદિલ મુલતાની અંકલેશ્વર શહેર બસ ડેપો પાસે આવ્યો હોવાની ચોક્કસ માહિતી મળતા એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે તેની ધરપકડ કરી તેને વધુ પૂછપરછ માટે રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.